નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એરંડાને લઈને હાલ શું સમાચાર છે અને એરંડાના જે ભાવ છે એમાં મિત્રો કેટલા રૂપિયા સુધી વધારો જોવા મળશે અને જે ભાવ છે 1500 રૂપિયા થશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા એરંડા અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે એરંડાની બજારથી, તો જે મિત્રો બજાર છે એ 1250થી લઈને 1350 વચ્ચે મિત્રો ઓન એન એવરેજ જોવા મળી રહી છે. અમુક દિવસે જો બજારમાં સારા ક્વોલિટીનો એરંડા આવે છે તો જે ભાવ છે 1400 રૂપિયા સુધી જાય છે, પરંતુ એવો મિત્રો ખૂબ જ ભાગ્યે જ જોવા મળતું હોય છે. બાકી ઓલ ઓવર અત્યારે જે એરંડાના ભાવ છે 1250થી 1300 રૂપિયા વચ્ચે અને ઘણા બધા સેન્ટરોમાં 1100થી 1050 વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જે છે એ સારો વરસાદ અત્યારે પડ્યો છે, જેના લીધે મિત્રો જે ત્યાં આવકો છે એરંડાની એમાં વધઘટ સતત જોવા મળી રહી છે. જો વરસાદ હોય ત્યારે આવક ઓછી થાય છે અને જ્યારે બરફ જેવો માહોલ હોય છે ત્યારે મિત્રો આવકો વધે છે, જેના લીધે જે બજાર છે અત્યારે ખૂબ જ આપણે આમ વાત કરીએ તો કાંઈ મિત્રો સારી એવી અને અમુક વખત મિત્રો જે બજાર છે ઘટાડા તરફ જોવા મળતી હોય છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ 1600 ગુણીની આવક હતી. આ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં વાત કરીએ તો મિત્રો આપણે 1700 બોરીની આવક છે અને રાજસ્થાનમાં વાત કરીએ તો 6000થી લઈને 8000 ગુણીની આવક મિત્રો અત્યારે ડેઇલી બેસિસ ઉપર ત્યાં જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એ પણ આપણે ડિસન્ટ જોવા મળી રહ્યો છે, કોઈ ખાસ તેજી છે નહીં. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે ભાવ છે મિત્રો એરંડાના એ આગામી દિવસો દરમિયાન પણ 1500 થાય એવી અત્યારે મિત્રો જે શક્યતાઓ છે એ ખૂબ જ ઓછી છે, કારણ કે જે બજાર છે એમાં ડેઇલી બેસિસ ઉપર વાત કરીએ તો અમુક દિવસે જ મિત્રો 5થી લઈને 7 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર જે મિત્રો વાત કરીએ બજારની તો ઘટાડા તરફ જોવા મળે છે અથવા તો જે ભાવ છે સ્ટેબલ જોવા મળે છે, એટલે કોઈ ખાસી મુવમેન્ટ અત્યારે જે વાયદા બજાર અથવા તો જે આપણે એરંડા છે એમાં જોવા નથી મળી રહી. આ ઉપરાંત મિત્રો તમે એરંડાના કેટલા ભાવ લેવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ અત્યારે એરંડાની ભાવની, તો એરંડાના જે ભાવ છે એમાં મિત્રો કોઈ ખાસ પ્રકારનો સુધારો છે નહીં, પરંતુ આશા રાખીએ છીએ કે જે ભાવ છે એ 1350 રૂપિયા સુધી પહોંચે આ વીકમાં એવી આશા છે. અને આ અઠવાડિયામાં મિત્રો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મે બી 1350થી લઈને 1400 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ આ અઠવાડિયાની અંદર મિત્રો જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.